વિરાજ, શું કરે છે તું? ડ્રોઈંગ કરે છે?
હા મમ્મી, હું તો ડ્રોઈંગ જ કરું છું, એટલે તો મને ગમે તો એટલે હું ડ્રોઈંગ કરું જ કરું, એટલે મને ગમે ડ્રોઈંગ કરવી. મને હું છે ને લાઈટ બંધ કરવી પડશે. થઈ ગયું ને?
બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું જો. આ અને બંધ કરી દે.
શું કરે છે વિરાજ તું? ડ્રોઈંગ કરે છે બેટા?
હા.
હા, કરો. આલે, ડ્રોઈંગ કરો આમાં. ઊભો રે, ઊભો રે, ઊભો રે. આલે, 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 આમાં કર. અરે વાહ વિરાજ, અરે વાહ. ઓ વિરાજ, તોડવાનું નથી, ડ્રોઈંગ કરવાનું છે. શું કરવાનું છે? ઓ ઓ ઓ ઓ ઓ નો. યુવિકા, કેમ શરમાઈ ગઈ તું?
હેલો ગાઈસ, હજી હજી મારું કલર હળમાં થાય છે, પણ વોટર કલર યાર બહુ બગડી ગયું છે.
મસ્ત કરે છો યુવિકા, વાવ. અને તું તું ફાડવાનું કામ કરે છે વિરાજ? નો બેટા, આમાં કરો. હા, શું કરે છે તું? આલે, આલે. ડ્રોઈંગ કરે છે વિરાજ તું? અરે વાહ, હા, અરે વાહ. યુવિકા, તારી પાસે પીછી નથી? એનથી કર ને બેટા.
મારી પાસે પીછી નથી એટલે ખોવાઈ.
છે, છે, કબાટમાં,
મેં આની અંદર નાખી હતી પણ યાર ગાઈસ અંદર વહી ગઈ હતી, પછી મને ખબર જ નહોતી ગાઈસ, તો મને યલો યલો થઈ ગયું યાર.
કબાટમાં છે.
આ તો યાર બા બહુ બદલાવાનું છે મને તો.
વિરાજ, જો જો, કોણે કર્યું એમ?
નહીં, કેમ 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 મારેશ તું? નહીં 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 નહીં. ઓ
તારું
ઓ, no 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 no, એવું ના કરીશ, એવું ના કરીશ. ઓ બાપરે, ઓ બાપરે. બાય કહી દે, બાય, ટાટા ટાટા કહી દે, ટાટા.